મને થોડું થોડું લાતા થતા ખેતરમાં દવો પથાના તો તાળીઓ છે ને પાછો માતો અબાન મને લાતા ધોવા દવું પછી મોલ બોલ આવ્યો છે ધ્યાન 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 ધેર્યો આવી છે બરાબર. તો ના તો પાવડો ને ડટાવું ને ડટાવું કે છેડા બેટા પુલી લે પાઠો ન ખબર ના તો માલા વિલન થા પાઠો બાબા આ પાછો ઝઘડા તો નંબર આવે એવું જોવા છે મને. મને લાગે છે થોડું થોડું જવું પડશે. બેઠે બેઠે તો કંટાળ્યો છું એવું લાગે છે બરાબર છે. તો દવા દે હેડ તારે મને તો થોડું બાબા હે દવા દે કહું છું. પાવલો બાવલો લઈને જ જવું થા નતા રાતે બી આવ્યો તો એવો વરસાદ પડ્યો તો ને તમે જોવા ત્યાં ધબડા દાજી નાખ્યા. એવું દાતું તો મોટા મોટા તારા પડતા તા હોય તો તમાકુન બમાકુન કોણા કોણા કરી નાખ્યા એવું લાગે છે. એમના મારે બારે બધું છાપ તારી કીધું
એટલે આ તકુબા તમે ભેગા થઈ જાય સારું થયું. આ તમારે તો પેલા શેડે શેડો કરી નાખ્યો ડોહાભાઈ. આ કારુવા મંડે છે ખેતરમાં.
તો કે છે તમને મંદિર આવતી તા પછી પેલા ઓવો
આ તમારો શેઢા ઉપર જ એ બાજુ શેડે શેડો કર્યો, થોડીએ કાપી નાખ્યા તમારા.
એ યો એવો છ પાછો હોય એવો મેં જોવા જઈએ તો એનો છ પાછો છું ભલે બહુ તાપી નાખે બધું.
ઓય એટલે મુએ ઓઠા ઓઠા જ આવ્યો ને પાછા મારા અંગારે ઝઘડો કરે. એટલે તમે કહેવા જ આવ્યો છું.
બધા તો હું ચાલે હું બા આ તો મારી બે દાડા વ્યવસ્થા પાડી શેતમ નતો જો એટલે મને જવું પડશે એવું લાગે છે થોડું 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 જતા હોય એટલે હંગા તમારા પોતે ના તાપી દે શેતન મારું તો તાપી નાખતો છે ને ખબર પાડી ના તો તાપી નાખે એટલે હું ના મને ઓવા પાછો એવું થાય ને મારે તો એનો છેટો ને મારો છેટો બે એક પાછો મારા છેતનમાં તો ઓબો છે વાયેલો મોટી મોટી ક્યાં આવતી હતી.
હા તો તેમાં મંડ્યા હતા હેડો. ઓહો બધું કાપી નાખી તમારે તો. હવે આ ડોહો ઝઘડાળો છે ભાઈ. હવે કાયમથી ની રાહ જ હોય છે.
ઓ બાબા કાયમ છે તો હાર ભમતેલું ભમતેલું કાયમ છે એવું બેઠા
ઓહો એ મગજ એવું છે એમનું તો ડોહાબાનું.
ઠીક ખબર મગજ નો વેરાયટી જો વેરાયટી ઝટકા મશીન જેવું થઈ ગયું છે.
કારણ હા એવું થઈ ગયેલું લાગે છે.
એના બેના કેવું તરી નાખ્યું તમે જોવા તો મારા બાળક કેવી હતી હું તો હું કહું એના હાલાત છે ને તો મારે થોડું તોમ આવે.
આ ધારિયો લઈને ફરે છે, મારે અડાડે જ કે એવું થાય પછી.
એના બેના મને લાગે ને તારા બધું તાપી નાખ્યું એવું લાગે તો.
આ તો લસકો બસકો બધું ભરી નાખ્યું છે ને.
આ તો પટી ગયું તાન રવા દે તાને હું ઉઠાવા લે જેઠો થઈ પથ્થર તાને શું કરે.
ભાઈ તમે કેવું પડે કઈ દેવાનું.
મારા બાપાને તો શિખર કેટલું બંધી બંધીને જવાન છે ઉપર કશું. મારા બાપાને કઈ કઈ થાચો સાથી બંધીને નહીં જવાનું. તે આટલું આમ આમ હાળ હાળ કરો છો તે સાથી બંધી બંધી નહીં જવાનું કહું તો એ આખો દાડી આ શેડો પૂછી નખરો કરશી ગમે તે ને ગમે તે.
એ શું કર તું? ઓય સાર નહીં વાટી કશું ને પેલા શેડો પેલા ઓબો ને મોબો બધું ગંજે નાખી નાખી. તું હેડ ને પેલો શેડો ને પેલો પૂર દે.
પણ તમે હું કા આવી ઈર્ખા કરો છો કહું?
અલે ઈરખા નહીં, બધું આપણું છે, નહીં કોઈ એનું.
તમે ઉપર તો કોઈ સાથી બંધી નહીં જો.
અલે સાથી નહીં તો તારા મજરા છે, ચમ ખબર પડતી નહીં? તું હેડ પેલો શેડો પૂરા હેડ ફટાફટ હેડ.
આવી ઈર્ખા કરવાનું કોમ પણ
ઈરખા નહીં લે, આપણું છે ને આપણે લેવાનું છે. તો એને ખબર પડતી નહીં તું એ ચમ ખબર પડતી નહીં તું એ હોસ.
લે હું બતાવ હેડ, પેલા ઓબા મોબા બધું જેટી ના છે. તો હું તને શું કહું છું, આ ઓબાના કોરે મોરે જેટી દેવાના, નકર પેલાનો છોકરો આવે છે ને તકલાનો, એ છોકરો બધો મોર પાડી દે અને આ વાળ હરખી કરી દેવાની છે. આપણે બે વન થઈને જો એક વાળ આ બાજુ કોઈ આવવાના નકર અરે શું કરે છે ખબર છે? થોડું આઘું લઈને શેળાય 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 તો જેટલું લઈ જશે યુવાન બાજુ. તને ચમ ખબર પડતી નહીં એવી? આ બધું એમના એમ તો લઈ ગયા એટલે આપણે શેડો પૂરવાનો છે. લેટ શેડો બેડો પૂરી દઈએ, હરખું કરી દઈએ, એક કશું લઈ ના જાય રહ્યું. આપણે તો વાડી બંધો કરી જ દેવાનો, એને તો કશી ખબર પડતી નહીં તખાન તો.
એવું એ ખબર નહીં પડતી ભાઈ.
એટલે ખબર પડતી હોય તો તને જોવા ના આવે, કશું જોતોય નહીં. બધા આપણે થોડું આમ કહીને આમ લઈ લેવાનું હોય, તને ખબર ચમ પડતી નહીં? તારા જ મજરા આવશે નહીં, બીજા કોઈનું મજરા આવે વાત કરી હતી.
તમે તો જિંદગીમાં એવું જ કર્યું કે લેવું ને ખાવું, લેવું ને ખાવું.
એટલે લેવા ખાવાની વાત નહીં, આપણે ખાલી શેડો પૂર દે તો બધું હું કૂટી લ્યો, તારા કશું જોવાનું નહીં. તારા હું બતાવું એ બાપ કહે કરવાનું, તારા એને વધારાની માથાકૂટ તારા નહીં કરવાની. જો કીધું તને જે બતાવું એટલું જ કરવાનું, તારે મારા જેવડો નહીં તું.
હા, હેડજો હેડજો.
લે
મારા છેતમ જવું પડે, છેતમ જ્યાં મારા હાલો બેટો 6 મહિના થઈ ગયા ના બેટો કટો છે પેલો કાળાજુનું તો કચ્છાજી નોમનો.
ટકુબા, તમે જતા હો, મારા થોડું કોમ જ, હું ઘેર જાઉં.
હા વાંધો ને, હું જતો તો હજી જતો ઠોકી દો.
એ હા.
એ બેટો મને લાડા થા તો એના તો આ બેસી માટે તે ટંડે થા. અરે મારા બેટા હું તરીમાં ધોવું પડે બધું હોભલી લેવું છે. મોબાઈલ ને ગોલેમ રેકોર્ડિંગ કરીને કમ્પ્લીટ મગજમાં ઉતારી દેવું કીધું એટલે બેહી લે વાંધો. આ તો જોવું જ છે હું કરી મારા બેટા કઠો ટોમ કાઢી નાખું છે હોવાની એ વાત ખબર નથી. તારો ધક્કો થા બાપા.
એટલે એ નહીં ખોતરે નહીં, તું આ બાજુ આય, હું તને સમજાવું. અમાય એ આ શેઠો છે, ખબર પડી? આ શેઠો, શેઠાની ખબર પડે છે ને?
હા, ઓવા એ તો ઉજા ગોડા ઉજા હોય છે તો કહેવાય, એ તો અમને ખબર પડે, ગોડા છોકરાને કહેતો એ ખબર પડે.
એ આટલું લઈ એ આમ થોડું આઘું કરી અને ઓમ કરી સાફ કરી દઈએ ને, એક હાથ આવે, એક હાથ જમીન આપણા બાજુ આવે એવી ચમ ખબર પડતી નહીં? એ હાથ જમીન આપણા બાજુ લાવીએ ને તો બે ચાર એરંડા થાય તો આપણો વધ ખબર એવી ચમ પડતી નહીં? એટલે તું હું શીખવાડું એમ શીખ, નકર તને કોઈક બધા ફોલાઈ જાય, તને કશી ખબર પડતી નહીં પાછી. એટલે હું શીખવાડું એમ કરે જા, તારા આગળ મગજ કશું દોરાવા નહીં.
અને આ બધું તમને શું થયું વળી?
એટલે ભાઈ આ વાળ હોજ કરી મજૂરી કરશો તો કોક પાડશો ને કઈ હું પાડશો, એટલે હું શીખવાડું એમ કરે જા તું. આ બધા અને આ બધું લઈ લે, ફટાફટ લઈ લે.
લઈ લાવતી
મને લાડા તા પેલા ભીખાન ઠોટલો મને ટેટો તો કા મારા બાપો લે ને બધું લઈ લે પુલા અલ્યા ટોટા લઈ લે તો લે લેવું તો લઈ લે ટીંટા ટા ને હું આમાં ઢવટું ઠેરું ખબર પડી આ કોટા તમારા લાટા.
આ લેબડો પડવાના દાંતિયો લાયા તું હતો તો આ વાટવાના દાંતિયો લઈને આયા.
અલે વાઢવાનું હોય એ વાઢવું પડે, ચમ ખબર પડતી નહીં તને? વાઢી નાખવાનું હોય.
આ તો જો દાંતિયો નહીં, આ દાંતિયો બાતિયો તૂટી જશે હમણાં હાલ.
હું ચાલો ચાલો ડોહાન બાપા છોકરો બેહો ચાલો થતો તો.
એટલે ભાઈ વાર હોચ કરીએ છીએ, આ શેઢા સાફ કરીએ તો કોક ચાર બાર ભારીએ, બીજું હું.
અરે મારું બારું બધું કરી નાખ્યા વટ.
અલ્યા તારું નહીં, આ માર બાજુ છે, તું માપી તો કે ખબર પડે. અલ્યા
અલા મારો તારો વાત આ કોનો થા તારો થતા ના.
અમે તો કોઈનું લીધું નહીં, આજ સુધી લીધું નહીં, ચોય લઈ લેતા શું તમારું?
એ તો બધાને ખબર થા ને, જો ક્યાંક નહીં લીધું તો ખબર થા.
બધાને કશી ખબર ના પડે. હે તો કાયમથી અમે આ રહ્યું આટલા સુધી તો શેડીએ છીએ.
ઓટે જેથી આ તો મારો તો લે, આ તો જો માપની તારી દે નથી તો બેટા માપનું કરી ઠીઠું માપનું આ તો તારી.
અલ્યા માપણી તો કરી છે ને, આ બધું મારા મોય છે, તારા મોય કશું નહીં. તને કશી શિખર કોકને શીખવાડી મોકલે છે કોઈ શિખર?
અલ્યા મને કોઈ શીખવાડે, હું બધાને શીખવાડું એ બધું તને ખબર છે. ખાલી બધી વટ્ટી મારા પાસે શીખવા બેઠા તા, હું મને શીખવાડતો હતી તું મને તને
તો તારી ચો જમીન લઈ લીધી છે તનમી?
તો તારા મેં તો ના પાડી, હું તને કોઈ બોલ્યો તાર લેવો નહીં લે તો ના પાડી લઈ લે.
તું આ બધા ડોહા આવે યુવાન વાતે વાપરે નહીં, તું સાફ કર ખાલી. કોઈની વાતો આપણે વાપરવા નહીં, આપણે આપણું કામ જ કરવાનું.
હા થા કા મેં તો કીધું વાતો બાતો હોફરવાનો મોર ઢોયે તો એ બેઠો પણ હું હોફરતો તો તમે શું કહેતા હતા ખબર છે? તારા કેવું છે લઈ લેવું ખાઈ લેવું એવું છે તારા પાસે.
એટલે અમે તો કોઈનું લીધું ખાધું નહીં, અમારું હોય છે, અમારે ભોગવવાનું હોય.
અરે ભોગાબાનું છે, ભોગાબા ખબર પડશે ખરાબ કરશે તો માથાના બાલ નહીં રહે છે.
અમે તો કોઈનું ખરાબ કર્યું નહીં, અમારે ખરાબ
ખબર ના વાટે તો મને કહી દઉં.
એવી ખબર પડતી હોય તો આવી જવું તું તને.
હાથ લોબો કઈ નાખ મેલે ભય પડે એક લીબો લોબો થઈ ગઈ.
હાથ લોબો કરે નહીં તે. આ મારું સર મારા ભોગવવાનું છે, તારું નહીં. જો કીધું તને.
મારા તો ભોગાબુ છે, તારો કે ભોધાબાવું છે, મારા કે તારા ભોગાબાનું થલા.
અને તું કે વાપરતો તો ને વાપરતો તો ને હું વાપરતો તો?
અલે આ તા દાંતરો ના વાકાલી લે કહું છું આના દાંતરો ના વાકાલા.
તાત્યું મેલ્યો હમણાં હાલ.
આ ગોદા ન કે પાવડા ઢોલ લોબો કરી નાખે મેં હમણાં હગામાં પી જઈએ.
અલ્યા તને તારા બોલે ને કે પણ તું શાંતિથી રહ.
મને મારા બેટા એવું લાગે છે બે જણા માછા ખુલ્યા હતા છોકરો બે માછા લે.
અમારે તો કશું કોઈને મારવાય નહીં, જો કીધું તને. અમે મારવા નહીં આવ્યા, અમારે કશું મારવાના નહીં તમારે. અમારે તો ખાલી ખેતર જ હોજ કરવાનું છે.
પેલી વખત તમે જોવો તો મારા બાબાને કેરીઓ હતી, મારા બેટા રાતમાં આવીને બધું ઘંચડી જાય છાપ બે કોથળા લઈ ગયા મોકલે મારા છોકરો કેરીઓ ખાલી મારા બેટા લઈ ગયા કેરીઓ છાપ.
એ જો હોફર મારી વાત, આ ઓબો તારો નહીં, ઓબો મારી બાજુ છે, જો તને કીધું. ઓબો નો
અલ્યા તારા બાજુ છે પણ દારૂ મારા બાજુ છે નહીં દેખાતું તને જોઈ જાય ખાલી.
દારૂ તારા બાજુ પણ એક કેરી છો, તારો પોરે છોકરો બધો ઘંચાઈ નાખ્યું તો કોટા નાખ, આપણે કોટા નાખવાનું કરે ઓબા.
તો કોટા નાખે ના હું તો કાપી નાખું દારૂ વચ્ચે.
તારા ન્યાન નેનો કરગુલ્યા છોકરો તે મોન બોર પાડી જોઈ છે, ખબર પડતી નહીં.
ના લઈ કે દાદા દાદા મોકલે કેરીઓ થોડી આંચિક મારા બેટા ના કે તારા બાજુ તો બાબા મારા બાજુ છે તારા બાજુ છે લે.
અલ્યા ઓબો મારી બાજુ છે,
મારા બાજુ તારા બાજુ છે મને ખબર છે. મારા બાજુ પાણી વાતું તો હું બાબાને પાતો તો પાણી બાણી નહીં
એ ઓબાર પોણી પાય પણ મારી બાજુ છે કે મારે એક કેરી કોઈ ના ખાવા દઉં. મારા છોકરો બધો કોવાઈ સાથ ચાલશે પણ તને તો એક કેરી ના આલું
રાતે ના તો બોલાવ બે ત્રણ જણા ઘર ભરેલું લાટી બાબુ બાબુ તારું કાપી નાખું નથી સાહેબ.
તો ટચકા ઉડ્યું હોવા એ ઓબા આવતો.
અલ્યા કા ધારી બસ બી નાખો તો કે હું ધારે બી વધારે તો એક ડીબલ બેઠી નાખું તારી બાજુ.
જો આ ઓબો મારો છે, આ કીધું તને.
હું તારી દે તું કરે.
કેરી એક કેરી તોડવા નહીં દઉં ઓવર.
આ મોઢામાં કાઢી દ્યો દાંતો.
ઓ અવળું મેલ્યો ઓવર.
હમણાં હા ખાઈ તો ખબર પડતી નથી તને.
જો કે આ શિખર કોકને કઈને મોકલ્યા છે હોય ઝઘડા કરવા આવ્યા છે.
કોઈને, કોઈને, કોઈને.
અમે ઝઘડા નહીં કરતા કોઈનું.
અલ્યા ઝઘડા છો તમે, કાયમ ઝઘડા કરો છો. આ સુધી ઝઘડા કરતા કરતા તો આયા છો, કરી છે તને.
કોઈના ઝઘડા કર્યા નહીં અમે.
ખબર પડે છે કે નહીં પડતી?
એ છોકરા થોડું આઘું લે આર્યું, આ બધું આપણું જ છે, તું તારે આઘું કર, આમ કર.
લે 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 લે, તું તારે ના હતા ઇન્ડન બેન્ડા ગોઈ દા લઈ લે માર.
લે, ગોદી દો, ગોદી દો.
ગોદી દા.
ગોદી દો, ગોદી દો. લે, કપાતો નહીં.
બેટા ખબર પડતા
બાપા ના હોય તો કદેડી લાવીએ ઘેરથી ને ઈંડો કાપી જઈએ ઘેર.
છેડો મારો વાત છેડો તમે દવા તો મારો બેટો મારો છેડો વાયકા નતો આ લઈ જતો તને પેલું કર મને કે તારું નહીં. અલ્યા કોનું થતા તારું નહીં.
એટલે મારું છે, તને ખબર ના પડે ભાઈ, તું હજી તો તને કશી ખબર પડતી નહીં, કોઈ સમજણ જ પડે છે કે નહીં તને શિખર?
મને ખબર ના પડે, હું ધ્યાન તો તું તલે જેવો છું તે ખબર ના પડે લ્યા.
તને કોકને ઘેર કીધું છે કે ભાઈ પેલો વાળ વાળા છે કે તું હપ લઈને
આજા બતા જો મને આગળ છે એટલે કઈ આમ છે બાપુ બાપુ જેવા લાગો તમે તને કોઈ.
બાપુ બાપુ હવે.
આમને મેં તો નોબુ થઈ ગયા કે જીભ.
એટલે બંધ થા ને કમળો.
આ જુ છે છે બોચા બોચા.
હે, તું- ઘેરથી તારીઓ તૈયાર કર તું ફટાફટ, લાકડો બાકડો કાપી લે ફટાફટ, ઓનાજ બતાવીએ. તું ધોકા લેતા ફટાફટ એ ઓનાજ.
તો જોતા બતા નહીં આતા હા તા તા તું જોતા બતા મંગાય તને નામ બી હોવું નહીં તને ખબર છે ને ખબર છે.
તારે લેવું છે ચમ હું કરું છું તારે કે?
નાકમાં વાટી જાય ગયો.
અને ઓને તો નાક જ કાપી લેવું પડશે ઓને.
તાપીને તાપીને.
ખબર પડે ગોમમાં નીકળે છે કે નહીં નીકળતું એ.
ધોમ તારા ધોમ પોતાની જઈએ.
હું હ? તમારું હ? આમાં બોડા નહીં આવે તો હમણાં લોહી ઝેર થઈ જાવ હમણાં.
આમે મેં તો વાત સમજે નહીં પછી આ કઈ
તું રવા દે તું ઝેરું છું લ્યા, અલ્યા તું નેનું હાલ ઝપકે, હું કરું છું બધું.
લોહી ના પડે, આમાં પાણી નાખજો બોડામાં.
ઓને તો લેવાન ખાવા આવે તો લાજે, ઓને તો ચા ફોડી નાખો.
બે મેલું, હજુ બે મેલું. કહેતા હતા હજુ બે મેલું.
કોકે બૂમો પાડી એ લડ્યા ખું પેલા ડોહા ડોહા લાય મને જવા દે.
મેલો મેલો હજુ મેલો.
અલા ડોહા મહી નાખી લ્યા.
મેલો આગા તો તમે આગા તો કે તમે આમ.
તો કે જમીનના ભાગ લેવા આયા સારા કે.
તમને ખબર બધો બધે પર આવું ખબર પડે તમને?
અલ્યા કોઈનું બથાય નહીં, અમે તો અમારું તો ગમે છે.
કાયમ તમારી રાર જ હોય છે આ બધી. આ રોજ ઝઘડા હોય છે તમારા બાપ બેટો હું લે હું વેચો છો તમે?
અમે કશું નહીં, અમે તો અમારું લઈએ જ નતા ને.
આ બધું બથે જ પડ્યા છો તાણ.
આ ઓબો અમારો છે તો કે અમારો છોકરો ખાયેલા.
આવા સંસ્કાર આવા બેટાની, આ બેટો આ કાલ ઉઠીને આવા ઝઘડા કરશે તમારે તો.
અમારો તો બાપ એવો બેટો જ હોય કે તાને કેવો હોય?
ના કોકનો ના પડે, આ ડોહા બાપા કેર્યો ભાઈ નાખી તમે તો.
અલ્યા ભાઈ અમે નહીં કર્યો પાછી.
આ ધાર્યું મેલ્યું ને તાણ.
હા નહીં, ખાલી ઉગમ્યું થાય ને ખબર જ પડતી નહીં, ભોંય પડે પકડાઈ.
આ મેન્યુ ચાચો તે વચ્ચે તા ચોકા ડોક્ટરના પૈસા પતા તાજી
આ 108 આવશે, ડોહો અવળું બોલશે તો તમે જેલ ભેગા નહીં થઈ જાઓ?
મારા બેટાને કેસ ચડી દેવો છે હાલ તારા છોકરા બેન જન્મ પુરાઈ દેવ તો વાંચી દે.
અલ્યા કેસ કરવા તો કરજે, મારા બધે પોચ છે બધી આપ આગળ છે, ખબર નહીં હજી તને.
પોચ જોઈ લઈએ હેડો તઈ તાર.
હું તારી પોત જોઈને ખાલી હાથ હાથું મને ઓળખતો નહીં જજે.
આપણે પોચ રોજ ઝઘડા હોય
અને પોત કાઢી નાખો કે નહીં કાઢી નાખો આકા.
પેલું ગાયન આવે છે ને, બાપ એવા બેટા ને વડ એવા ટેટા.
એ તો બાપ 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 કોણ
બાપને બેટા કાઢી નાખે, હેડો.
અરે અને ફરિયાદ કરી હોય તો કરજો.
ખબર
કરી દેવું, ફરિયાદ કરવી જ
હરિયા હોમાં તમે ગણતા થો, હોર રાખજો, હજી ઓળખતા નહીં અમને, હજી ઓળખતા જ નહીં તમે. છોકરા હું કીધું, પેલાને ફોન કરે, આપણો ઓળખ છે ને.
વાહ વાહ.
એમ જ છે ને, એમ જ છે ને. ફોન કરે કે અમે આવું કર્યું છે, તો કે શું કરશું એમ કહી દે ખાલી ફટાફટ. એ હું હરિયા ગણાતા છે આપણા, આવડી ફરિયાદ કરીએ.
લાજુ ફોન. હલો, હા, કાળુભાઈ છોકરો ભાવ બોલું. આપણો પેલા ફરિયાદ કરવા આવે ને, આપણો ઊંધો કે ઈવન ઉપર કરવા દેવાનો. હા, ઈવન ઉપર જ કરવાનો. ઓવા ઓવા, એટલે કરવા આવે ને એટલે તમારી એમ કહી દેવાનું કે કાકા તમારે કરેલો છો અમુક કેસ હો. હા હા, એ તો વાંધો નહીં, પેમેન્ટ તો જે થાય હાલ દેવું આપણે. હા, એ તો વાંધો નહીં હો. એ હા, હેડો કરી દેજે પા, ભૂલતા ના. હા હેડો.
આપણે ચિંતા કર્યા જેવી જ નહીં, જેમ કે આપણે તો જો થોડું થોડું લઈ લેવાનું અને આગળ ઓળખાણ છે કે ચિંતા જેવું છે નહીં. ઓળખાણ છે એટલે હું થોડું થોડું લઈ લેવાનું. એટલા કોઈકને ઝાપોટી હોય ને તો એવડો કેસ કરી દેવાનો. તારે હું પૂછ જવાનું, લોહી લોહી લવણ થઈ જવાનું કીધું તારે.
હા, એ તો વાંધો નહીં.
હા
પેલી કાંકુ ઘેરથી કિલોની ડબ્બી લાઈન ઉપર નાખી દે, પાણી વેડી દઉં.
હા, એવું કરીને આપણે હોમી ફરિયાદ કરવાની છે કે આપણે ચિંતા કર, આપણે બીવાવાનું નહીં. આપણે તો હરામનું લેવા વાળા જ છીએ, જો હરામનું લઈ જ લેવાનું આપણે.
લેવાનું ખાવાનું.
હા,
વડ એવા ટેટા ને બાપ એવા.
બેટા. માતાજી મિત્રો, તમને જો આ વિડીયો ગમ્યો હોય તો અમારી Shital Studio Sundhiyaને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતા.